હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 8 પાઠ નંબર 11 સામાજિક વિજ્ઞાનમાં આપણે એનું સોલ્યુશન આપણે જોશું, નવા અભ્યાસક્રમ આધારિત, બરોબર? તો ફટાફટ વિદ્યાર્થીઓ, આપણી ચેનલ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કે જેથી તમને આપણા બધા લેટેસ્ટ વિડીયો તમારી પાસે પહોંચતા રહીએ. અને મહેરબાની કરીને તમારા યુટ્યુબ ચેનલની અંદર નોટિફિકેશન ઓન કરીને રાખજો, કે જેથી આપણા બધા લેટેસ્ટ વિડીયો તમને તમારા ધોરણના મળતા રહીએ. તો ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે પાઠ 11 ખેતી વિશે આપણે સોલ્યુશન કરશું કે ગુજરાતમાં લગભગ કેટલા ટકા કાપની જમીનો જોવા મળે છે? તો ભાઈ 50થી વધુ, બરોબર? રાતી જમીન કેવી હોય? છિદ્રાળુ અને ઉપજાઉ. કાળી જમીન કયા પાક માટે વધુ અનુકૂળ છે? તો કપાસ, બરોબર? પછી રણ પ્રકારની જમીનમાં નીચેનામાંથી કયો પાક લઈ શકાતો નથી? તો ભાઈ શેરડી નથી લઈ શકાતો, બાકીના પાક લેવાય છે, બાજરી અને જુવાર. જંગલ પ્રકારની જમીનમાં શેનું પ્રમાણ વધુ હોય છે? સેન્દ્રિય તત્વો. અને દલદલની જમીનમાં કયા તત્વોનું પ્રમાણ વધુ હોય છે? જૈવિક. શું હોય છે? જૈવિક. કયા પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને તથા સળગાવીને કે જમીનમાં સાફ કરીને ખેતી કરવામાં આવે છે? તો ભાઈ સ્થળાંતરિત. નીચેનામાંથી કયા કયા ખેતી પ્રકારમાં ઉત્પાદન ઓછું થાય છે? જેમાં ઝૂમ ખેતી આવશે. ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે? તો ભાઈ પંજાબ, બરોબર? અથવા એને ઘઉંનો રાજા પણ એને કહેવામાં આવતા હોય છે. ગુજરાતમાં ઘઉં ઉત્પાદન કરતો કયો પ્રદેશ જાણીતો છે? ભાલ પ્રદેશ. ભારતમાં ઘઉં કઈ ઋતુમાં પકવવામાં આવે છે? શિયાળો. બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ હોય છે? રેતાળ. ભારતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય ખાલી જગ્યા છે. રાજસ્થાન. રેડી? પછી ભારતમાં મગફળીના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? ગુજરાત. દિવેલા અથવા એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? તો ભાઈ બ્રાઝિલ. શું નામ છે? બ્રાઝિલ, બરોબર? ચાલો આગળ વધશું નેક્સ્ટ વિકલ્પમાં કે વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? તો ભાઈ બિલાડીના ટોપનો. ખાલી જગ્યા દ્વારા વધુ પડતી સિંચાઈ કરવાથી જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે. તો ભાઈ નહેરો.
નીચેનામાંથી કયું પરિબળ ખેતીના વિકાસ માટે અસર કરતું નથી? તો સિંચાઈનો સતત અને વધુ પડતો ઉપયોગ. હવે ખાલી જગ્યા. ખાલી જગ્યા બહુ મોસ્ટ એમપી છે અને બધા વિદ્યાર્થીઓએ સરખી રીતના વાંચવાની પણ રહેશે, બરોબર? કેમ કે આમાંથી દર વખતે 2 થી 3 ખાલી જગ્યા પૂછાય જ છે અને મોસ્ટ એમપી ખાલી જગ્યા છે. વિશ્વમાં આશરે ખાલી જગ્યા ટકા લોકો ખેતીની પ્રવૃત્તિમાં રોકાયેલા છે, 50%. કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો ભાઈ રેગુર. પડખાવ જમીનનો લાલ રંગ ખાલી જગ્યા ઓક્સાઇડના કારણે હોય છે, લો. રણ પ્રકારની જમીનમાં ખાલી જગ્યાનું પ્રમાણ વધુ હોય છે, દ્રાવ્ય ક્ષારો. દ્રાવ્ય ક્ષારો. ભારતમાં પર્વતીય જમીન મુખ્યત્વે ખાલી જગ્યાના વિસ્તારમાં જોવા મળે છે, તો ભાઈ હિમાલય. દલદલની જમીનમાં પાણી ઓસરી જતા ખાલી જગ્યાની ખેતી થાય છે, ડાંગર. જીવન નિર્વાહ ખેતી માટે મોટે ભાગે ખાલી જગ્યા પાકોની ખેતી કરવામાં આવે, ધાન્ય, બરોબર? પછી સંઘનન ખેતીમાં ખાલી જગ્યા પાકોની ખેતી વધારે થાય, રોકડિયા. સંઘનન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહેવામાં આવે, વ્યાપારી. ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે, બનાસકાંઠા. મગફળી એ ખાલી જગ્યા પાકમાં મહત્વનું સ્થાન ધરાવે છે, તેલીબિયા. ગુજરાતમાં મગફળી સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય, તો ભાઈ જુનાગઢમાં થાય. ભારતમાં દિવેલાનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યામાં થાય છે, તો ભાઈ ગુજરાતમાં. કપાસના પાકને તૈયાર થતા ખાલી જગ્યા મહિના લાગે, 6 થી 8. પછી ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે, ભાઈ પ્રથમ. ગુજરાતમાં ખાલી જગ્યા દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન પણ અપાય છે, કૃષિ મેળાઓ, બરોબર? પછી બાગાયતી પાકોમાં વહેલા અને વધુ પાક માટે ખાલી જગ્યા પદ્ધતિથી તૈયાર થયેલા રોપા ઉપયોગમાં લેવાય છે, બાયોટેકનિક. જૈવિક કીટનાશક તરીકે ખાલી જગ્યા જાતિના જીવાણુઓનો પણ ઉપયોગ વધુ થાય છે, બેસિલસ. ખાલી જગ્યા યોજના ગુજરાતની મહત્વની સિંચાઈ યોજના છે, તો ભાઈ સરદાર સરોવર. અને ટપક સિંચાઈ પદ્ધતિ એ ખાલી જગ્યા પદ્ધતિનો એક પ્રકાર છે, સૂક્ષ્મ પિયત. પછી ખાલી જગ્યા સિંચાઈ પદ્ધતિને શ્રેષ્ઠ સિંચાઈ પદ્ધતિ પણ કહેવાય, ટપક. હવે આવશે ખરા ખોટા વિદ્યાર્થીઓ. તો ભારત કૃષિ પ્રધાન દેશ છે, તો ભાઈ સાચું. કાપની જમીનનું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાપને લીધે થાય છે, તો એ સાચું. કાળી જમીનની ભેજ સંગ્રહણ શક્તિ ખૂબ જ ઓછી છે, ખોટું. પડખાવ જમીનમાં જૈવિક દ્રવ્યોનું પણ પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, ખોટું. પછી જે પ્રદેશોમાં સૂકી કે અર્ધસૂકી આબોહવા હશે ત્યાંની જમીન રણ પ્રકારની હોવાની સંભાવના વધુ છે, તો ભાઈ સાચું. દલદલ પ્રકારની જમીન વર્ષા ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી હોય છે, તો પણ સાચું.
ઝૂમ ખેતીમાં ધાન્ય પાકોનું મોટા પ્રમાણમાં ઉત્પાદન પણ થાય છે, ખોટું. પછી સંઘનન ખેતી પારંપરિક ઢબે થતી ખેતી પદ્ધતિ છે, ખોટું. આંધ્ર ખેતી થતી હોય તેવા વિસ્તારમાં વર્ષમાં એક કરતાં વધારે પાક લઈ શકાય, સાચું. બરોબર. પછી રમણીકભાઈ ભારતના મુખ્ય ખાદ્ય પાકની ખેતી કરવા ઈચ્છે છે, આથી તેમણે ડાંગરની ખેતી પણ કહેવામાં આવે છે, સાચું. પછી ડાંગર પછી ઘઉં એ ભારતનો બીજો મહત્વનો પાક છે, તો સાચું. પછી ભારતનો બાજરીનો સમાવેશ જાડા અનાજમાં પણ થતો હોય છે, ખોટું. બાજરીના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં ત્રીજા ક્રમે છે, ખોટું. મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ચીનમાં પણ થાય છે, સાચું. કપાસ એ શણ ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ કાચો માલ ધરાવે છે, ખોટું. વિકાસશીલ દેશો મોટે ભાગે સંઘનન ખેતી કરે છે, સાચું. ખેતી વિકાસનું અંતિમ લક્ષ્ય ખોરાકની સુરક્ષામાં વધારો કરવાનો છે, સાચું. બરોબર. પાકને જીવાતથી બચાવવા જંતુનાશક રસાયણો ઉપયોગી છે, સાચું. જીવાતો ઉપર રોગ પેદા કરતા 100 કેટલા જીવાણુઓ નોંધાયેલા છે, સાચું. ભારતમાં વરસાદ નિયમિત અને ચોક્કસ હોવાથી સિંચાઈની જરૂરિયાત હોય છે, ખોટું. તો હવે આપણે સંકલ્પના જોઈશું વિદ્યાર્થીઓ. સંકલ્પના ખાસ છે, તો એમાં તમને મોસ્ટ એમપી પહેલાં સંકલ્પના કહી દઉં છું. એક સૂકી ખેતી અને બાગાયતી ખેતી, આ બે બહુ પૂછાય છે સંકલ્પના, બરોબર. તો ખાસ તમને બધાને નમ્ર વિનંતી, વાંચી લેવા વિનંતી. ચાલો, તો સંકલ્પનાની વાત કરીએ. ખેતી, કે ખેતી એટલે કે વિવિધ પ્રક્રિયાઓ દ્વારા મોટી માત્રામાં અનાજ, તેલીબિયા, કઠોળ, ફળ, શાકભાજી, ફૂલોને ઉગાડવા અને ખેતીમાં પશુપાલનનો પણ સમાવેશ એમાં થતો હોય છે. એવી ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે, બરોબર. સૂકી ખેતી, જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું અને સિંચાઈની અપૂરતા સગવડ અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ ખેતી થાય છે, તેને સૂકી ખેતી પણ કહેવામાં આવે છે. આંધ્ર ખેતી, જ્યાં વરસાદનું પ્રમાણ વધુ છે અને સિંચાઈની સગવડ પણ વધુ છે તેવા વિસ્તારોમાં થતી ખેતીને આંધ્ર કે ભીની ખેતી પણ કહેવામાં આવે છે. હવે બાગાયતી ખેતી, બગીચાની પદ્ધતિને સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે, બરોબર. તો આ થઈ ગઈ સંકલ્પના. હવે તફાવત એક છે વિદ્યાર્થીઓ, આ પણ તમને લોકોને આવડી જાય એવું છે, બરોબર. તો આ તમે વાંચી લેજો. હવે નીચે આપણે એક બે વાક્યના પ્રશ્નો લઈશું. કૃષિને અસર કરતા પરિબળો: જમીન, પાણી અને આબોહવા. રેડી? હવે રાતી જમીન કયા ક્ષેત્રોમાં જોવા મળે? આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં જોવા મળે છે. કયા પ્રદેશોમાં પડખાવ જમીન તૈયાર થાય છે? તો વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં પડખાવ જમીન જોવા મળે. શું જોવા મળે? પડખાવ જમીન. હવે જંગલ પ્રકારની જમીનમાં કયા પાકો લઈ શકાય છે? તો ભાઈ ચા, કોફી, તેજાના ઘઉં, મકાઈ, જવ, ડાંગર વગેરે જેવા પાકો તમને એમાં જોવા મળે. ખેતીના પ્રકારો શાને આધારે જોવા મળે? તો ખેતીના પ્રકારો ભૌગોલિક પરિસ્થિતિઓ, ઉત્પાદનની માંગ, સિંચાઈ પદ્ધતિ, ખેત પેદાશો, આર્થિક વળતર, મજૂર અને તકનીકના સ્તરના આધારે પણ તમને જોવા મળતા હોય છે. કૃષિના પ્રકારો કયા કયા છે? 5 પ્રકારો છે. જીવન નિર્વાહ ખેતી, સંગમ ખેતી, સૂકી ખેતી, આંધ્ર ખેતી અને બાગાયતી ખેતી. બરોબર? હવે કયા પ્રકારની ખેતીને આપણે ઝૂમ ખેતી પણ કહીએ છીએ? તો જંગલોમાં વસતી જનજાતિઓ દ્વારા વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી તેની રાખને જમીનમાં ભેળવી ત્યાં ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે તેને આપણે કહીએ છીએ ઝૂમ ખેતી. સૂકી ખેતી દ્વારા કયા પાકોની ખેતી થાય? તો સૂકી ખેતી દ્વારા જુવાર, બાજરી, ઘઉં અને કઠોળની પણ ખેતી થતી હોય છે વિદ્યાર્થીઓ. અને બાજરીના પાક માટેના અનુકૂળ સંજોગો, તો બાજરીના પાકને ઓછો વરસાદ, મધ્યમ તાપમાન, રેતાળ, ગોરાળુ જમીન અને પૂરતો સૂર્યપ્રકાશની એમાં જરૂર પડે છે. રેડી? હવે આગળ વધશું આપણે. ભારતમાં કયા રાજ્યોમાં બાજરીની ખેતી થાય છે? તો રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં. બરોબર? પછી મગફળીના પાકને કયા અનુકૂળ સંજોગો જરૂરી છે? તો કાળી જમીન, બરોબર, કસવાળી, ગોરાળુ અને લાવાની રેતી મિશ્રિત અને પાણી ના ભરાય તેવી જમીન અનુકૂળ હોવી જોઈએ. ગુજરાતના કયા જિલ્લાઓમાં કપાસનું ઉત્પાદન થાય? સુરેન્દ્રનગર, રાજકોટ, વડોદરા, અમદાવાદ, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ભરૂચ, ખેડા, સુરત, પંચમહાલ, અમરેલી, ભાવનગર, પાટણ, જુનાગઢ અને જામનગર. આ બધા તમને જોવા મળે છે. કપાસના પાક માટેના અનુકૂળ સંજોગો આપણે જોવાના છે. તો ભાઈ વધુ તાપમાન, હળવો વરસાદ અને કાળી જમીન. બરોબર? અને કપાસના ઉત્પાદન અગ્રણીય દેશોમાં તમને ચીન, યુએસએ, ભારત, પાકિસ્તાન, બ્રાઝિલ અને ઇજિપ્ત કપાસના અગ્રણીય ઉત્પાદકો જોવા મળે છે. બરોબર? પછી ગુજરાતમાં ભરૂચ પાસે આવેલ કયો પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન ધરાવે છે? તો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ લાંબા તારના ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. ગુજરાતમાં મુખ્ય કયા કયા પાક? ડાંગર, ઘઉં, બાજરી, મકાઈ, મગફળી, દિવેલા, કપાસ વગેરે જોવા મળે છે. કયા પાકોના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં અગ્રીમ છે? મગફળી, દિવેલા, કપાસ જેવા પાકોના ઉત્પાદનમાં પણ ગુજરાત ભારતમાં અગ્રીમ છે. ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા કેવા બિયારણ વપરાય છે? વધુ ઉત્પાદન મેળવવા બિયારણો, પૃથ્થકરણ કરેલા બિયારણો પણ વપરાય, સુધારેલા પૃથ્થકરણ બિયારણો બધાય વપરાય. જૈવિક કીટનાશકોમાં શેનો શેનો ઉપયોગ થાય? વિષાણુ, જીવાણુઓ, ફૂગ, કૃમિ વગેરે જેવા તમને કીટનાશકોનો. અને ચેકડેમ, નદી, ઝરણા, વહેણનું પાણી વહી જતું અટકાવવા માટે ચેકડેમનો પણ ઉપયોગ થતો હોય છે. હવે ટૂંકમાં ઉત્તરની વાત કરી તો આ ટૂંકમાં ઉત્તર તમારે, હું તમને જે જે કહું એ મોસ્ટ આઈએમપી છે, એ પાકા કરી લેવાના. તો આ પહેલો પ્રશ્ન આઈએમપી છે, બરોબર. હવે બીજા પ્રશ્નની વાત કરીએ તો આ 3 નંબરનો પ્રશ્ન આઈએમપી છે, બરોબર. પછી 4 નંબરનો પ્રશ્ન પણ આઈએમપી છે. આ બધાય તમારે પાકા કરી લેવાના છે. રેડી? પછી આ સરકાર વાળો આ પણ પ્રશ્ન આઈએમપી છે. પછી નીચે મુદ્દાસરમાં જે તમને બધી ખેતીના અથવા જમીનને રિલેટેડ જેટલા પ્રશ્નો છે બધા તમારે વાંચવા પડશે. શું કામ? એ પેપરની અંદર પૂછાય છે, પૂછાય છે ને પૂછાય છે. તો આ પ્રશ્ન પણ તમારે પાકો કરવાનો છે. આ સંગ્રહણ ખેતી પણ તમારે પાકી કરવાની છે, બરોબર. પછી ડાંગર પર પાકો કરવાનો છે, ખેતીનો વિકાસ પણ પાકો કરવાનો છે, બરોબર. આ બધા પ્રશ્ન પૂછાય છે. પછી ટપક સિંચાઈ પદ્ધતિ પણ પાકી કરવાની છે. રેડી? અને વેરી વેરી મોસ્ટ આઈએમપી જે તમારા નિશાળના પેપરની અંદર પૂછાય છે, જમીનના પ્રકારો 8 પ્રકારો છે. 8માંથી તમને વિદ્યાર્થીઓ કોઈ પણ 4 વિશે તમને લખવાનું કહી દઈએ તો પણ તમને આવડવો જોઈએ. બધાય તમને નહીં કહે. શું કામ? કેમ કે હજી તમે થોડાક નાના છો એટલે તમને એ થોડીક એટલી તમને સગવડતા મળી શકશે, બરોબર. તો આ પ્રશ્ન ફરજિયાત પાકો કરવાનો છે. પછી જોડકું પાકું કરી લેવાનું છે, બરોબર. તો આ જોડકું મોસ્ટ આઈએમપી છે, એનું પણ ખાસ ધ્યાન રાખજો. પછી વાહેલી સાઈડ નકશો છે, શું છે નકશો? આ બધા કયા કયા રાજ્યોમાં તમને જોવા મળે છે એ તમારે દર્શાવવાના છે. તો આ રહ્યો આ તમારો નકશો કમ્પ્લીટ. નકશો દર્શાવતા પહેલા તમને આ બધી સૂચિ દર્શાવતા તમને આવડવી જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર. તો હવે ચાલો વિદ્યાર્થીઓ, I hope કે તમને આ વિડીયોની અંદર બધી વસ્તુ સમજાણી હશે. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરજિયાત આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી તમને આપણા બધા લેટેસ્ટ વીડિયો મળતા રહીએ. તો ચાલો આપણા વિદ્યાર્થીઓ નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ સબ્જેક્ટ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.